વડીલો દ્રારા જણાવવામાં આવેલા 88 મહત્વપૂર્ણ નિયમો Bhag 5. નંબર 1, ગરમ ઘીથી માથામાં માલિશ કરવાથી યાદશક્તિ તેજ થાય છે. નંબર 2, દ્રાક્ષનો રસ પીવાથી લિકોરિયા રોગ મટે છે. નંબર 3, નખ પર નાળિયેર તેલની માલિશ કરવાથી આંખોની રોશની વધે છે. નંબર 4, જો કોઈનો કોઈ ભાગ બળી જાય તો તેના પર બરફના ટુકડાથી માલિશ કરવાથી બળતરામાં રાહત મળે છે. નંબર 5, જીરાને પીસીને વાળમાં લગાવવાથી વાળ લાંબા થાય છે. નંબર 6, જો તમને ઈજા થાય અને લોહી નીકળવા લાગે તો તેના પર બરફ લગાવો અને લોહી નીકળવાનું બંધ થઈ જશે. નંબર 7, બ્લેકબેરીનો ઉપયોગ દાંતનો સડો અને શ્વાસની દુર્ગંધ દૂર કરે છે. નંબર 8, નાભીમાં ઓલિવ ઓઇલના 2 ટીપા નાખવાથી હૃદયના ધબકારા નિયંત્રણમાં રહે છે. નંબર 9, લીલા ધાણાનો રસ ફોલ્લાઓ પર લગાવવાથી ફોલ્લા દૂર થઈ જાય છે. નંબર 10, સવારે ઉઠ્યા પછી હુંફાળા પાણીમાં મીઠું નાખીને કોગળા કરવાથી છાતી સાફ થાય છે. નંબર 11, ખરતી અને કરચલીવાળી ત્વચા માટે દાડમનું સેવન કરો. દાડમનું સેવન કરચલીઓ માટે ફાયદાકારક છે. નંબર 12, રોજ રાત્રે સૂતા પહેલા બદામની દાળ ખાઓ અને દૂધ પીવો. તમારા હાડકાં મજબૂત બનશે અને તમારા શરીરને પણ ઘણી શક્તિ મળશે. નંબર 13, જો પગ કે શરીરમાં દુખાવો થતો હોય તો ગરમ પાણીથી સ્નાન કરો, આ શ્રેષ્ઠ ઈલાજ છે. નંબર 14, અઠવાડિયામાં 1 કે 2 વાર કારેલાનું શાક ખાઓ, તેનાથી ચહેરાની ત્વચા સ્વચ્છ રહે છે. નંબર 15, દાંતમાંથી લોહી નીકળતું હોય તો ટામેટાનો રસ પીવાથી ફાયદો થાય છે. નંબર 16, કિડની સાફ કરવા માટે તરબૂચ અને ધાણાનો રસ પીવો. નંબર 17, રોજ સવારે ખાલી પેટ એક સફરજન ખાવાથી કબજિયાત દૂર થાય છે. 18 નંબરના મેથીના દાણાનું સેવન કરવાથી ખાંડમાંથી રાહત મળે છે. નંબર 19, સારી પાચનક્રિયા જાળવવા માટે ખાધા પછી તાજા આદુનો એક નાનો ટુકડો ચાવો. નંબર 20, બીટરૂટના પાનને ઉકાળીને તેના પાણીથી માથું ધોવાથી માથાની શુષ્કતા દૂર થાય છે. નંબર 21, જો તમારો અવાજ શુષ્ક થવાને કારણે કર્કશ થતો હોય તો 7 બદામ, 7 કાળા મરી અને સ્વાદ અનુસાર ખાંડ નાખી ચાટવાથી તમારો અવાજ ઠીક થઈ જશે. કોળા નંબર 22નું સેવન કરવાથી ચહેરાનો રંગ સુધરે છે. નંબર 23, શરદીને કારણે નાક વહેતું રહેતું હોય તો આદુના પાણીની વરાળ લેવાથી નાક વહેતું બંધ થઈ જાય છે.
નંબર 24, જો તમારું પેટ વધી રહ્યું છે તો ફાલસા ખાઓ, થોડા જ દિવસોમાં પેટની ચરબી ઓછી થઈ જશે. નંબર 25, નારંગીની છાલ કોણી પર ઘસવાથી ગંદકી દૂર થાય છે. નંબર 26, પ્રવાસ પર જતા પહેલા ફુદીનો ચાવવાથી ઉલટી અને ઉબકા આવતી નથી. નંબર 27, જો તમને અચાનક પેટમાં દુખાવો થાય છે તો કાળું મીઠું ભેળવીને ગરમ પાણી પીવાથી તરત જ આરામ મળે છે. નંબર 28, મોટી ઇલાયચી ખજૂર સાથે ખાવાથી ઝડપથી સ્થૂળતા થતી નથી. નંબર 29, ગોળવાળા ભાત ખાવાથી કફ અને ગળામાં ખરાશ જેવી સમસ્યા ક્યારે થતી નથી. નંબર 30, દીવામાં નાળિયેરનું તેલ નાખવામાં આવે તો દીવો લાંબા સમય સુધી બુઝતો નથી. નંબર 31, કોળાને કાપીને આંખો પર લગાવવાથી આંખોની રોશની વધે છે અને આંખોને ઠંડક મળે છે. નંબર 32, ચહેરા પરથી મેકઅપ દૂર કરવા માટે કાચા દૂધનો ઉપયોગ કરો, તેનાથી મેકઅપ સરળતાથી દૂર થશે અને ત્વચા પણ સારી રહેશે. નંબર 33, જો તમને બદલાતા હવામાનમાં વારંવાર ઉધરસ થતી હોય તો જ્યારે તમને લાગે કે ઉધરસ શરૂ થઈ ગઈ છે તો ઉપાય અજમાવો. 2-3 ગ્રામ હળદર 1 ચમચી ઘી અથવા મધ સાથે દિવસમાં 2 વાર ચાટવાથી ઉધરસ બંધ થઈ જશે. સાથે જ પીવો ગોળ સાથે મિશ્રિત ગરમ દૂધ. નંબર 34, હળદરને શેકીને તેના પર મધ લગાવીને ચાટવાથી શરદી મટે છે. નંબર 35, જાડી રોટલી બનાવી તેના પર સરસવનું તેલ અને હળદર લગાવો અને ગરમ રોટલીને મોજા પર બાંધી દો, તેનાથી ફાયદો થાય છે. નંબર 36, સંશોધનમાં જાણવા મળ્યું છે કે શેકેલું લસણ તમારા માટે શિલાજીતનું કામ કરે છે. વાસ્તવમાં તેમાં એલિસિન હોય છે, જે તમને શારીરિક નબળાઈથી બચવામાં મદદ કરી શકે છે. નંબર 37, જેમને વધુ પડતા વાળ ખરતા હોય તેમણે એરંડાના તેલમાં થોડો મેથીનો પાવડર ભેળવીને વાળના મૂળમાં લગાવો, તેનાથી વાળ મજબૂત અને કાળા થશે. નંબર 38, ડાર્ક ચોકલેટ ખાવાથી ગળાના દુખાવામાં રાહત મળે છે. નંબર 39, જો તાવ તમારો જીવ લઈ રહ્યો હોય તો ગિલોયની લાકડીને પાણીમાં ઉકાળો અને પછી આ પાણીને ગાળીને પી લો. સૂકી દ્રાક્ષને તવા પર શેકી લો અને ગીટકોમથી છુટકારો મેળવો. નંબર 40, જો ચહેરા પર પિમ્પલ્સ દેખાય છે તો ચહેરાને ભીનો કરો અને 5 મિનિટ સુધી આખા ચહેરા પર ફટકડીને હળવા હાથે ઘસો, તેનાથી પિમ્પલ્સથી રાહત મળશે. નંબર 41, જો તમે ડિપ્રેશનથી પરેશાન છો તો જામફળનું સેવન કરો, તેનાથી તમને ઘણા ફાયદા થશે.
નંબર 42, જો તમારું હૃદય નર્વસ છે અને હાર્ટબર્નની સમસ્યા છે તો એક ગ્લાસ લીંબુની શિકંજી બનાવીને ધીમે ધીમે પીવો, તમને ફાયદો થશે. નંબર 43, આંખોમાં ચમક લાવવા માટે કિસમિસનું સેવન કરવું જોઈએ. નંબર 44, ચહેરા પર દરરોજ ક્રીમ લગાવવાથી ચહેરા પર ચમક આવે છે. ક્રીમ ત્વચાની શુષ્કતા દૂર કરે છે અને ત્વચાને ચમકદાર બનાવે છે. નંબર 45, ડુંગળી સ્વાસ્થ્ય માટે દરેક રીતે ફાયદાકારક છે. તમે તેને કાચી ખાઓ કે શાકભાજીમાં ઉમેરો, તમારે ડુંગળી ખાવી જ જોઈએ. નંબર 46, ઉનાળામાં ડુંગળીનું સેવન કરવું જોઈએ. ડુંગળી આપણને હીટ સ્ટ્રોકથી બચાવે છે. નંબર 47, કાચા દૂધથી ચહેરાની માલિશ કરવાથી ચહેરા પર ચમક આવે છે અને તે કુદરતી મોઇશ્ચરાઇઝર છે. નંબર 48, લીંબુ અને સાકર ભેળવીને પગ પર ઘસવાથી પગની કાળાશ દૂર થાય છે. નંબર 49, જો તમને કામ કરતી વખતે ઊંઘ આવતી હોય કે સુસ્તી લાગે તો આદુનું પાણી પીવો. નંબર 50, પગના દુખાવા અથવા લ્યુકોરિયાથી કાયમ માટે છુટકારો મેળવવા માટે દરરોજ સવારે 7 બોલ સતત થોડા દિવસો સુધી ખાઓ. નંબર 51, દૂધમાં મધ ભેળવીને પીવાથી આંખોની રોશની વધે છે. નંબર 52, લંચ અને ડિનર પછી લસણની એક લવિંગ ખાઓ. આ ખાવાથી તમને ગેસની સમસ્યા નહીં થાય અને તમારું વજન પણ ઘટશે. નંબર 53, જ્વેલરી અને જ્વેલરી બોક્સમાં ચોરસનો ટુકડો રાખો. આ તમારા જ્વેલરીને કાળા થતા અટકાવશે. નંબર 54, આંસુ રોકી રાખવાથી માથાનો દુખાવો, ગુસ્સો અને બ્લડ પ્રેશરની સમસ્યા થઈ શકે છે. નંબર 55, ગ્રીન ટીનું સેવન કરવાથી પેઢા મજબૂત થાય છે. નંબર 56, રોટલી ખાધા પછી ગોળનો ટુકડો ખાવાથી રોટલી ઝડપથી પચવામાં મદદ મળે છે. નંબર 57, જો પેશાબ ખૂબ જ પીળો થઈ જાય તો લીંબુ પાણી પીવાનું શરૂ કરો. નંબર 58, જો જલ્દી વૃદ્ધત્વ દેખાવા લાગે તો રોજ દાડમનો રસ પીવાથી ચહેરા પર ચમક આવશે. નંબર 59, ઠંડુ પાણી પીવાથી વ્યક્તિ ઝડપથી રોગોનો શિકાર બને છે. નંબર 60, આજકાલ લોકો ઘણા તણાવમાં રહે છે. તણાવ લોકોને અંદરથી નષ્ટ કરી દે છે. એટલા માટે જ જરૂરી છે કે તમે તમારા જીવનમાંથી તણાવને દૂર કરવાનો પ્રયાસ કરો. નંબર 61, સ્વચ્છતા પર ધ્યાન આપો. મોટા ભાગની બીમારીઓ ગંદકીથી થાય છે.
ગંદકી બેક્ટેરિયા પેદા કરે છે અને તમને બીમાર બનાવે છે. નંબર 62, માત્ર તમારી આસપાસની જગ્યાઓ પર જ નહીં પરંતુ તમારા શરીર પરની ગંદકી પર પણ ધ્યાન આપો. જમતા પહેલા તમારા હાથ સાબુથી ધોઈ લો. નંબર 63, જો તમને થાક લાગે તો આરામ કરો અને બહાર ન જાવ. જો તમે થાકેલા હોય ત્યારે પણ બહાર જાવ તો બીમાર પડવાનું જોખમ વધી જશે. નંબર 64, તમારે દરરોજ અડધો કલાક કસરત કરવી અથવા ચાલવું જોઈએ. નંબર 65, તમારા આહારનું ધ્યાન રાખો. તમારા આહારમાં પ્રોટીન અને વિટામિન્સ લો. વધુ પડતા ફાસ્ટ ફૂડનું સેવન ન કરો. નંબર 66, ડોક્ટરની સલાહ લીધા વિના કોઈ પણ દવા ન લો અને નાની બીમારીઓ માટે પેઇન કિલર લેવાનું બંધ કરો. પેઇન કિલર નુકસાનકારક છે. નંબર 67, તમારા પેટને સુરક્ષિત કરો. અનાજ ખાઓ, બ્રાઉન રાઈસ, શાકભાજી અને દહીં સારી પાચનક્રિયા માટે. નંબર 68, દાડમ, પપૈયા અને સપોટાનું સેવન કરો. જ્યારે પણ વ્યક્તિ બીમાર પડે છે ત્યારે ડોક્ટર તેને સૌથી પહેલા આ ફળો ખાવાની સલાહ આપે છે. આ ફળો રોગો માટે રામબાણ સાબિત થાય છે. નંબર 69, સાંજના સમયે તાંબાના વાસણમાં પાણી ભરીને રાખો અને સવારે સૂર્યોદય પહેલા દાંત સાફ કર્યા વિના પીવો અને 15 મિનિટ વોક પણ કરો. આનાથી પેટના રોગો મટે છે. આનાથી વાળ અકાળે સફેદ થતા અટકે છે. આ પાણી અત્યંત ફાયદાકારક છે. ફાયદાકારક એવું માનવામાં આવે છે. નંબર 70, જે બાળકોની ઊંચાઈ ઓછી હોય અને શરીર પણ નબળું હોય તો તેમને રોજ પપૈયું ખવડાવો. નંબર 71, જો તમે પણ તમારા ભોજન સાથે લીલા મરચાંનું નિયમિત સેવન કરો છો તો તેનાથી તમારી ત્વચામાં સુધારો થશે અને તમારા ચહેરા પરના દાગધબ્બા પણ દૂર થઈ જશે અને તમારી આંખો માટે પણ ફાયદાકારક રહેશે. નંબર 72, જો તમને ભૂખ ન લાગવાની સમસ્યા હોય તો એક ગ્લાસ ગરમ પાણીમાં કાળા મરી, મીઠું અને લીંબુનો રસ ભેળવી પીવાથી ભૂખ લાગે છે. નંબર 73, રોજ સવારે વાસી ગુલાબની સુગંધ સૂંઘવાથી શરીર તાજગી અને યુવાન રહે છે. નંબર 74, જે લોકો ખૂબ જ નબળાઈ અનુભવે છે તેમણે એલચીના દાણાને એક ગ્લાસ ગરમ દૂધમાં ઉકાળીને પીવું જોઈએ. તેનાથી નબળાઈ દૂર થઈ જશે. નંબર 75, જો તમે કમરના દુખાવાની સમસ્યાથી પરેશાન છો તો રોજ બપોરે પાણી સાથે થોડું કાળા મરીનું ચૂર્ણ લેવાથી તમને દુખાવામાં આરામ મળશે. 76 નંબર, તુલસીના પાનનો ઉકાળો પીવાથી શરદી અને ઉધરસમાં રાહત મળે છે. નંબર 77, જો તમને છાતીમાં દુખાવાની સમસ્યા હોય તો સેલરીના મૂળનું સેવન કરવાથી દુખાવામાં આરામ મળે છે.
નંબર 78, કાજુનું સેવન મન અને દ્રષ્ટિને તેજ બનાવે છે, પરંતુ તેનું વધુ સેવન ન કરો. નંબર 79, દ્રાક્ષને મીઠા સાથે ખાવાથી ફેફસાનું કેન્સર થતું નથી. 80 નંબરની કાકડીનું સેવન કરવાથી હૃદયના ધબકારા સામાન્ય રહે છે. નંબર 81, જો ખોરાક ખાધા પછી અપચો કે ખાટા ઓડકારની સમસ્યા હોય તો ડુંગળી પર લીંબુ નીચોવીને ખાવાની સાથે ખાવું જોઈએ, તેનાથી અપચો થતો નથી. નંબર 82, કેરીનો રસ વધારે પીવાથી યુરિક એસિડની બીમારી થઈ શકે છે. નંબર 83, નારંગી સવારે અને રાત્રે ખાલી પેટ ન ખાવી જોઈએ. નંબર 84, જે મહિલાઓને વારંવાર થાક લાગે છે તે ગોળ ખાવો જોઈએ, ગોળ તમને એનર્જી આપશે. નંબર 85, જો તમને ચક્કર આવવાની સમસ્યા હોય તો તમારે સીધું મીઠું પાણી પીવું જોઈએ. નંબર 86, વધુ પડતું થૂંકવાથી વ્યક્તિનું મગજ નબળું પડે છે. નંબર 87, જો તમને નબળાઈના કારણે માથાનો દુખાવો થતો હોય તો રોજ સવારે ખાલી પેટે દૂધ સાથે એક ગોઝબેરી જામનું સેવન કરો, તેનાથી તમને માથાના દુખાવાથી રાહત મળશે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.